વાત કરીએ જમ્મુ કાશ્મીરની. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદ સાથે વાદળ ફાટવાથી સ્થિતિ વધુ વિકટ બની. ભૂસ્ખલન સહિતની વિવિધ વરસાદી ઘટનાઓમાં અત્યાર સુધીમાં એકતાલીસ લોકોના મોત થયા છે. મોટાભાગના વૈષ્ણોદેવીના શ્રદ્ધાળુઓ છે જેઓ ભૂસ્ખલનથી અહીં મોતને ભેટ્યા. આ અનેક લોકો ઘાયલ થયા છે, જેમાંથી કેટલાકની સ્થિતિ ગંભીર હોવાથી મૃત્યુ આંક હજુ પણ વધી શકે છે. અત્યાર સુધીમાં દસ હજારથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. સ્થાનિક પ્રશાસન, એનડીઆરએફ બાદ હવે સેના પણ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ છે. હેલિકોપ્ટરની મદદથી લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. જમ્મુની નદીઓએ પણ ભયજનક સપાટી વટાવી દીધી છે, જેના કારણે પાણી ચારે તરફ ફરી વળ્યા છે. જમ્મુમાં વરસાદે બાવન વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. જમ્મુમાં ચોવીસ કલાકમાં પંદર ઇંચ તો ઉધમપુરમાં પચીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. જમ્મુ સાથે જોડાયેલી સાહીઠથી વધુ ટ્રેનો પણ રદ કરી દેવાઈ છે. પ્રભાવિત વિસ્તારોમાં મોબાઈલ નેટવર્કને પણ ભારે અસર પહોંચી છે, જેને કારણે રેસ્ક્યુ માટે લોકોનો સંપર્ક કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે. જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ બુધવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જમ્મુ ક્ષેત્રમાં ભારે વરસાદ અને પૂરને કારણે ઊભી થયેલી પરિસ્થિતિ વિશે માહિતી આપી હતી.